મહીસાગરમાં તંત્ર દ્વારા દબાણો દૂર કરવાની કડક કાર્યવાહી કરવામાં આવી. મહીસાગર જિલ્લાના મુખ્ય મથકમાં તંત્ર દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત શહેરના મુખ્ય માર્ગો અને જાહેર સ્થળોએ થયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં આવી રહ્યા છે, જેથી નાગરિકોને અવરજવર કરવામાં સુવિધા મળે અને ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ આવી શકે. દબાણો દૂર કરવાની આ કાર્યવાહી દરમિયાન તંત્ર દ્વારા દબાણકારોને અગાઉ નોટિસો આપવામાં આવી હતી, જેથી તેઓ પોતે જ દબાણો હટાવી લે. જોકે નોટિસ બાદ પણ દબાણો ન હટાવવામાં આવતા તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે. આ અભિયાનને સફળ બનાવવા માટે સ્થાનિક પોલીસ અને અન્ય વિભાગોની મદદ લેવામાં આવી રહી છે. દબાણો દૂર થતાં શહેરની સુંદરતા અને સ્વચ્છતામાં વધારો થશે તેમજ નાગરિકોને ખુલ્લા અને સુરક્ષિત માર્ગો મળશે. આ અભિયાનને લઈને સ્થાનિક નાગરિકોમાં મિશ્ર પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે. કેટલાક નાગરિકો તંત્રની આ કાર્યવાહીનું સમર્થન કરી રહ્યા છે, જ્યારે કેટલાક દબાણકારો પોતાનું ગુજરાન ગુમાવવાના ભયથી અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે. તંત્રએ નાગરિકોને અપીલ કરી છે કે તેઓ ગેરકાયદેસર દબાણો ન કરે અને શહેરની સુવ્યવસ્થા જાળવવામાં સહયોગ આપે. આ અભિયાન દ્વારા મહીસાગર શહેરને વધુ સુવ્યવસ્થિત અને સ્વચ્છ બનાવવા માટે તંત્ર પ્રતિબદ્ધ છે.